મેરા મુઝ મેં કુછ નહીં, તેરા તુજકો સોંપા. સંત કબીર સાહેબના આ દોહાને સાચા અર્થમાં સાર્થક સાબિત કર્યા છે સુરતના એક ઉદ્યોગપતિએ. માટીનું ઋણ ચૂકવી 300 જેટલા ખેડૂતોને 30 વર્ષ બાદ કેવી રીતે અપાવી મુક્તિ તે જાણવા માટે જરૂર જુઓ વતન પ્રત્યે વફાદારી, ખેડૂતોને અપાવી આઝાદી.
વર્ષ 1995માં થયા અનેક આંદોલનો, થઈ અનેક રજૂઆતો, ના લીધી કોઈએ દરકાર, ના લીધા કોઈએ પગલાં. 30 વર્ષ બાદ જીરા ગામના હીરાએ ના જોઈ જ્ઞાતિ, ના તો જોયો ધર્મ. 300થી વધુ ખેડૂતોને કર્યા દેવામાંથી મુક્ત. 1-2 નહીં, 90 લાખથી વધુની ભરી છે લોન. ગામનો છોકરો કામનો છોકરો, આ શબ્દોને શાશ્વત સ્વરૂપ આપ્યું છે સુરતના ઉદ્યોગપતિ અને જીરા ગામના વતની એવા બાબુભાઈએ. વાસ્તવમાં વાત એમ છે કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જીરા ગામમાં વર્ષ 1995માં, એટલે કે આજથી 30 વર્ષ પહેલા વહીવટી પ્રક્રિયામાં ગેરવહીવટ થતા સેવા સહકારી મંડળી ફડચામાં ગઈ હતી. 300થી વધુ ખેડૂતોના માથે લોન ચડી જતા ધરતીપુત્રો પાક ધિરાણા વિના પીસાઈ રહ્યા હતા. જોકે 30 વર્ષ બાદ માટીનું ઋણ ચૂકવવા બાબુભાઈ જીરાવાળા ભામાશા બનીને આગળ આવતા હવે ખેડૂતો તેમની 7 પેઢી સુધી થાય તેવા આશીર્વાદ આપી રહ્યા હતા.
અને આ જે બાબુભાઈએ આ કાર્યક્રમ કરી અને આ જે આપ્યું છે એના વડવાઓ અને એને પોતાને એના પરિવારને બધાયને ઠાકોરજી આજે એણે દાન કર્યું છે જીરાનું કરજ મુક્ત કરવાનું, એ બદલ ઠાકોરજી એના પરિવારને ડબલ ડબલ 3 10 ગણો ફાયદો કરી આપે અને અમારો બધા આખા ગામવાસીઓનો એના આશીર્વાદ છે.
અમે અમારું આ 20-30 વર્ષ જે કાંઈ કાઢ્યા એ અમે અમારા આ કાળા વાળ ધોળા અમે કરી નાખ્યા છે, છતાંય અમને ક્યાંય લોન ન મળતી. આજે અમારા ગામનો બાબુભાઈ જીરાવાળા આજે જે અમને આ નવા લેણામુક્ત કર્યા છે એ બદલ અમે તો બીજું શું કરીએ કે અમે ખેડૂતના દીકરા છીએ, અમને જો આજ પૈસા ન મળતા હોય, અમારા સમય કપરો ખારો પાટ કહેવાય, છતાંય અમને આજે અમારો ભગવાન થઈને જો કોઈ આવ્યું હોય તો બાબુભાઈ જીરાવાળા છે.
મહત્વનું છે કે જીરા ગામમાં 1400થી વધારે ખેડૂત ખાતેદારો છે. 30 વર્ષ પહેલા સહકારી મંડળી ફડચામાં જતા 300 જેટલા ખેડૂતો દેવાના ડુંગર નીચે દબાયા હોય તેવી અનુભૂતિ કરતા હતા. જોકે 90 લાખથી વધુનું દેવું એક મિનિટમાં બાબુભાઈએ ચૂકવી દેતા ખેડૂતોના ચહેરા પર ખુશી દેખાઈ રહી છે.
વર્ષો પહેલાં જ્યારે મંડળીનું ઉઠામણું થયેલું હતું ત્યારે લગભગ 300 ખેડૂતો પીસાતા હતા. આમાં કોઈ લોન લઈ શકતા ન હતા, જેને અમે અમારા બાબુભાઈ જે છે એણે આ બધી લોન ભરપાઈ કરી અને એણે લગભગ 99 લાખ જેટલા 89 લાખ રૂપિયા ભર્યા.
ખેડૂતોને નો ડ્યુ સર્ટિફિકેટ અનાયત કરવા માટે બેંકના અધિકારીઓ સાથે અમરેલી જિલ્લાના સાંસદ, સાવરકુંડલાના ધારાસભ્યની ખાસ ઉપસ્થિતિ પણ રહી હતી. ધરતીપુત્રોના હાથમાં આ પ્રમાણ હાથમાં આવતા જ તેઓએ હાશકારો પણ અનુભવ્યો.
આ કિસ્સો મેં ઘણા વર્ષો પહેલાં સાંભળેલો કે જીરા ગામની અંદર ખેડૂતને મૂંઝવતો એક પ્રશ્ન છે, જે એના નામે લોન લેવાઈ ગઈ હતી અને ભરપાઈ નહોતી થઈ અને ખેડૂતને ખબર નહોતી. તો આજે આ જીરા ગામથી એક એવો સંદેશો જાય છે કે જે બાબુભાઈ જીરાવાળાએ, બાબુભાઈ સોડવાડિયા, એણે એક કિસ્સો બેહાર્યો કે આજુબાજુના અને અમરેલીના વિસ્તારની અંદર ખેડૂતને આવો મેસેજ જાય કે જે ગામની અંદર આવી મૂંઝવતો પ્રશ્ન હોય ત્યાં આવા દાતા મળી જાય તો ખેડૂતને કોઈ લોન લીધેલી છે એના નોડિયું નથી મળતા, તે સારી રીતે આ ખેડૂત માટે સારું કામ કરી શકાય એવું એક ઉદાહરણ છે.
વહીવટી પ્રક્રિયામાં ગેરવહીવટ ગામની અંદર કેટલાક લેણાઓ હતા, એનું વ્યાજ વધતા વધતા આજે કરોડો રૂપિયા થયું હતું ને બાબુભાઈ જીરાવાળા, આ ગામનો છોરું, સુરતના ઉદ્યોગપતિ તરીકે એમણે આજે 290 જેટલા આવા ખેડૂત ખાતેદારોનું 1 કરોડ રૂપિયા જેટલું લેણું પોતે પોતાના પૈસાથી ભરપાઈ કરી અને આવા 290 ખેડૂતોને ઋણ મુક્ત કર્યા છે. સાથે સાથે બેંકના કર્મચારીઓ, બેંકના વાઇસ ચેરમેન સહિત એમને ઉપસ્થિત રાખી અને એમને નો ડ્યુ સર્ટિફિકેટ આજે એનાયત કર્યું છે.
બાબુભાઈ અને તેમના ભાઈએ ના માત્ર માટીનું ઋણ ચૂકવ્યું છે, બલકી તેમની માતાની અંતિમ ઈચ્છા પણ પૂર્ણ કરી છે. તેમના માતૃશ્રી સ્વર્ગવાસ સંતોકબેનની ઈચ્છા હતી કે મૃત્યુ બાદ તેમની તકતી બને તે જરૂરી નહોતું, જોકે ખેડૂતોનું કલ્યાણ થાય તે દિશામાં તેમણે બચાવેલી મૂડીનો સદુપયોગ થાય. તેથી વતન પ્રત્યે વફાદારી અને જનેતાની વાતને પ્રમુખ રાખીને માતાની પુણ્યતિથિ નિમિત્તે પુત્રોએ સમગ્ર જીરા ગામના ખેડૂતોના ધિરાણની ચૂકવણી કરીને સુંદર સંદેશ સમાજને આપ્યો છે.
ખેડૂતોની પરિસ્થિતિ, ખેડૂતોની વેદનાને હું ખૂબ સારી રીતે જાણતો હતો. હમણાં થોડા સમય પહેલાં મારા બાની પુણ્યતિથિ ગઈ. એ સમયે મેં અને મારા મોટાભાઈ બે નક્કી કર્યું કે જે ભગવાનની મહેરબાનીથી આપણે આર્થિક થોડાક સુખી સંપન્ન છીએ, તો બાની જે ઈચ્છા છે આપણે તકતી એના નામની ન લગાવીએ, પણ ખેડૂતોના નામમાં બાના નામની તકતી લાગે એવી ભાવનાઓ સાથે આ જીરા ગામના ખેડૂતોનો વર્ષોથી ચાલતો પ્રશ્ન કોઓપરેટિવ બેંકની સાથે સેટલમેન્ટ કરીને ટોટલ 90 લાખ વધારે રૂપિયા ભરપાઈ કરવામાં આવ્યા છે.
કહેવાય છે કે કર્મ, અકર્મ અને વિકર્મમાં કર્મની ગતિ અતિ ગહન છે. હજારો વર્ષ પહેલા શાસ્ત્રોમાં લખાયેલા શબ્દો આજે પણ કેટલા શાશ્વત છે તેનું પ્રમાણ જીરા ગામથી આવેલા આ દ્રશ્યો જ આપે છે.
Farooq Kadri, Gujarat first, Amreli.